અબડાસામાં 864 એકર વન વિભાગની જમીન પરથી દબાણ દૂર કરાયું. અબડાસા તાલુકાના કુણાઠિયા અને ભાચુણા ગામની સીમમાં લોકોએ દબાણ કરી વાવણી કરેલી 864 એકર જેટલી વન વિભાગની જમીન પર તંત્રએ કાર્યવાહી હાથ ધરી. કુલ 350 હેક્ટર જેટલો વિસ્તાર દબાણ હેઠળ આવ્યો હતો, જેને આજે તંત્ર દ્વારા બુલડોઝરની મદદથી ખાલી કરાવ્યો. દબાણ હટાવવા માટે વન વિભાગ અને પોલીસ વિભાગની ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા વચ્ચે કાર્યવાહી અમલમાં મુકાઈ. સરકારી વનજમીનની બચાવ માટે કાયદેસર પગલાં ભરવામાં આવ્યા હતા.
મોજે ગોણઠિયા ભાજુંડા વિસ્તારમાં વન વિભાગની 639 હેક્ટર પૈકી 350 હેક્ટર જમીનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી નો આરંભ કરવામાં આવ્યો છે, જે પૈકી પશ્ચિમ કચ્છ વન વિભાગ નો લગભગ તમામ સ્ટાફ, તે સિવાય પૂર્વ કચ્છ વન વિભાગ, કચ્છ વિસ્તરણ વન વિભાગ ના થઈને કુલ 150થી વધુ વન વિભાગના સ્ટાફ હાલ ત્યાં કામગીરીમાં જોડાયેલા છે. તે ઉપરાંત પશ્ચિમ કચ્છ પોલીસ ડિપાર્ટમેન્ટના પણ 135થી વધુ પોલીસ સ્ટાફ પણ ત્યાં ખડે પગે તૈનાત છે અને આ અનધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવી રહેલ છે. જી.